હેલો ગાઈસ, જય માતાજી, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં જ હશો ને હું પણ એકદમ મજામાં છું. અને આજે તો હું બહુ ખુશ છું. ખુશી ખુશી તમને મારા મોઢા ઉપર દેખાતા છે. શું કારણ છે તમને ખબર કાકા?
એ તો બધાને ખબર જ છે, ચેનલ મોનેટાઈઝ થઈ જાય એટલે ખુશી તો મળે જ.
તો ફાઇનલી ગાઈસ, તમારા બધાના સપોર્ટથી મારી ફાઇનલી ચેનલ મોનોટાઈઝ થઈ ગઈ, પણ સગાના કારણથી નહીં હો, પારકાના કારણથી.
એ તો જરાક ઓલું ન થઈ ગયું લક્ષ્મી, હે ઓલા ડાયલોગ જેવું થયું.
કેમ કે હા, એ તો હું પેલા લાઈવમાં કહેતી હતી ને અત્યારે કહું છું કે સગા અમારા કદાચ એક લાઈક કરીને ને હું કદાચ આગળ વધી જાઉં તો, એટલે એ કારણથી ને એ હે ને આમ શું કહેવાય કે એ સોચી સોચીને છે ને અમારા સગાએ કોઈ મને છે ને સપોર્ટ કર્યો જ નથી અત્યાર સુધી.
બરોબર, આગળ નીકળી જાય તો એવું થાય. બરોબર.
એટલે શું કહે, તમારા બધાનો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું કે તમે બધા પારકા છો છતાં પણ આટલો બધો મને સપોર્ટ કર્યો અને thank you તમને બધા. બીજું તો ખાસ કરીને જાણવાનું હતું કે એક દુઃખના પણ સમાચાર છે અને ખુશીના પણ સમાચાર છે. તો ખુશીના સમાચાર તો આપણા કાકા જણાવી દેશે. તો કાકા જણાવી દે.
ખુશીના સમાચાર તો એ છે કે ચેનલ આપણે મોનેટાઈઝ થઈ ગઈ છે અને હવે ડોલર જમા થવાની તૈયારીઓ છે.
અને દુઃખના સમાચાર એ છે કે હજી સુધી અમારા હગાનું નથી કંઈ સબસ્ક્રાઈબ આવ્યું નથી, લાઈક આવી કે નથી કોઈ જોવાયું, બોલો. એટલે એ પણ દુઃખના સમાચાર કહેવાય.
તો બરોબર છે,
અને શું કહેવાય કે અમારો વિડીયો કદાચ આમ ઉપર આવતા હશે ને તો એ લોકો આમ ક્રોસ કરીને જવા દેતા હશે, એમ કહેતા હશે કે હવે આને જોઈ છે, આને શું કાંઈ જોવી, બોલો, એવું વિચારતા હશે અમુક લોકો, અમુક અમારા હગા લોકો નહીં પણ.
એ તો વાત સાચી હો. બધા આવી જાય એમાં,
તો એના માટે આપણે એક ડાયલોગ થઈ જાય કાકા.
કઈ વાંધો નહીં, આપણો જે ફેવરેટ છે એ લઈ લે. બરોબર. हमसे जलने वाले भी कमाल के होते हैं, हमसे जलने वाले भी कमाल के होते हैं,
મહેફિલ તો ખુદ કી હોતી હૈ લેકિન ચર્ચે હમારે હોતે હૈ.
હમારે હોતે હૈ.
હા મોજ, હા બાપો બાપો. અને શું કહે કાકા, તમે શું કહેશો અમારી ચેનલ વિશે, સગા અને પારકા વિશે?
હવે એમાં તો આપણે કઈ જાજુ કહેવાનું નહીં, મને એક જ ડાયલોગ યાદ આવે છે કે નકામા સગા એક લાઈક કરે અને આપણે આગળ નીકળી જઈ તો પછી.
હા, એ વાત તો સાચી છે. સગા લગભગ એવું જ વિચાર્યું છે. બોલો કાકા, તમને શું લાગે?
એટલે આમ જો કે અમે બધું જોયેલું છે, બીજાના વિડીયોમાં એ કોમેન્ટ હોય, કેમ કે અમારા હગાની ચેનલ તો અમને ખબર જ હોય.
હા, કેમ કે અમારા હગાને ફોલો કરેલો છે, પણ હું તો મારા ઇન્સ્ટાગ્રામમાં જો
અને અમારા હગામાં મોસ્ટ ઓફલીમાં એવું જ છે કે કાં તો ચેનલ મેં બનાવેલી હોય અથવા તો મારા ભાઈએ બનાવેલી હોય,
સાચું કહું તો મારા ઇન્સ્ટાગ્રામમાં 24K follower છે, પણ મેં મારા સગાને કોઈને ફોલો કર્યો નથી. એક મારા કાકાને, એક મારા પપ્પાને, એક મારા અમારા ખાસ એવા મિત્ર છે હિતુ કાકા, એમને કરેલો છે. બાકી મેં કોઈને ફોલો કર્યો નથી.
એટલે કે અમારા નાના ભાઈ.
એટલે શું કહે કે હું છે ને જેવા સાથે હું તેવી જ છું. મને છે ને કોઈ આમ સારું થતા કે હું કહું ને મોઢે કહી દઉં, એટલે બાકી આપણને સારું થતા આવડતું નથી ખોટું. અને અમારા હગા શું કહે કે જો અમારા કોક છતાં કોક આમાં ખરાબ વિડીયોમાં બોલતા હોય તો એમના વિડીયોમાં કમેન્ટો કરેલી હોય છે, બોલો.
બરોબર છે એ તો.
પણ અમારા વિડીયોમાં છે ને ખાલી જોવાય નહીં આવતા.
એટલે આ જે પણ અત્યાર સુધીમાં હું છું એ તમારા બધાના કારણથી છું, યુટ્યુબ સબસ્ક્રાઈબરના કારણથી.
તો બરોબર. ફેમિલી, યુટ્યુબ ફેમિલી.
એટલે કે અમારા તમે બધા આમ તો અમારા ફેમિલી જ કહેવાય એન્ડ યુટ્યુબ ફેમિલી. તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર દિલથી માનું છું. તમે શું કહેશો કાકા?
હવે તો ખુશી ખુશી ને આનંદ આનંદ હે અત્યારે તો, શું કેવું.
આજ તો ઓલા સોરી, શું કેમ કે હવે તો ખુશીનો માહોલ છે, તો કાકાના ખુશીમાં આપણે પનીર ટીકા, ભજીયા, તમારે શું ખાવું છે કાકા? તો ખવડાવી દેવું.
ગમે કંઈક સારું બનાવી નાખજો, બીજું શું હોય.
તો જો કાકાને ખાવું છે પણ કાકાએ ના ન પાડી, ના ના હાલશે એમ ન કીધું. કાકા એમ કીધું કે હા ગમે એ બનાવી નાખશું, બોલો. પણ કાંઈ નહીં,
એટલે એ તો પછી ખાલી વિડીયોમાં કે પછી રોટલા બનાવીને ખવડાવે તો શું ખબર હોય.
જો કાંઈ સોશિયલ લાઈવ કરીશ અથવા વિડીયો બ્લોગ બનાવીશ, મારે દેખાવ તો કરવો પડે ને કાકાનું ખવડાવશ, નકર કાકા લાઈવમાં એમ કેવા ખવડાવે કે ના ના મને કંઈ ખવડાય નથી એમ. એટલે હું છે લાઈવ કરીશ કે આ વ્લોગ બનાવીશ અને તમને બધાને કહીશ અને તમે બધા પણ આવજો, ભજીયા અથવા પનીર ટીકા ખાવું હોય તો હારવાર તમને પણ ખવડાવી દેવું.
એ તો બરોબર છે. અને અમારા અહીંયા માખી એટલી થોડીક માખી હા ન ખાતી એવું સર.
હું એ તો લાઈવ કરે છે એ જ પ્રોબ્લેમ પડે છે કાકા. અને હવે શું બીજું તમે કહેશો કાકા કાંઈ?
આ ઓલા જેવો ચામડાની છે, આમે વળી માખી હોય, માખી આમે આવે ને આમે આવે. તો હવે તો કઈ કહેવા માંગતા નહીં, કહેવાનું તો બધું કહી દીધું.
આમ તો તમારે હું લાઈવમાં જ કહેતી હતી કે સગા અને પારકા માટે મારે સ્પેશિયલ વિડીયો બનાવવાનો છે, તો આ વિડીયો હતો અને તમારા બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર. જો સપોર્ટ કર્યો એવો સપોર્ટ કરતા રહેજો. શ્રી માતાજી, આવજો, બાય બાય.
ચાલો, જય માતાજી બધાને.
લાઈવમાં આવતા રહેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.